ભાવનગરના કાળિયાબીડમાં માત્ર 45 લાખમાં 2 BHK tenament અને એ પણ નવા જ બનેલા. તો ચાલો વિઝિટ કરીએ. અહીંયા આગળ 60 વારનો પ્લોટ છે. 1000 સ્ક્વેર ફૂટનું બાંધકામ મળે છે. એન્ટર થતાં જ મળી જાય છે 12.5 બાય 15નો ડ્રોઈંગ રૂમ, જેમાં તમને આકર્ષક POP લાઇટિંગ કરેલું મળવાનું છે. મેઇન ડોર આ રીતે આપેલું છે. ટીવી યુનિટ માટેની સ્પેસ મળી જાય છે. ડાઇનિંગ પણ કરી શકો છો. ત્યારબાદ છે 12.5 બાય 8નું કિચન. અહીંયા તમને સ્ટોરેજના કબાટ અને માળિયું મળી જવાનું છે. પાછળની સાઈડ છે વોશ એરિયા અને કોમન વોશરૂમ અને તેની ઉપર એક સ્ટોરેજ સ્પેસ મળે છે. હવે જઈએ ફર્સ્ટ ફ્લોર પર. ત્યાં આ રીતે પેસેજ એરિયા મળે છે. અહીંયા આગળ છે ફર્સ્ટ બેડરૂમ કે જેની સાઇઝ છે 12.5 બાય 9ની. સામેની સાઈડ છે 6 બાય 3.5નું એટેચ વોશરૂમ. અહીંયાથી તમને ઉપર જવાના સ્ટેર્સ મળે છે. એક આ રીતે માળિયું મળી જવાનું છે. બીજો બેડરૂમ છે 11.5 બાય 9નો, જેમાં સ્ટોરેજ સ્પેસ અને કબાટ આપેલા છે. 7.5 બાય 3.5નું એટેચ વોશરૂમ મળે છે. અહીંયા આગળ આ રીતની બાલ્કની મળવાની છે. પ્રાઇસ છે આ ટેનામેન્ટની 45 લાખ અને લોન પણ થઈ જશે. તો સાઇટ વિઝિટ માટે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરજો અને ભાવનગરના આવા જ પ્રોપર્ટી વિડીયોઝ માટે ફોલો કરી લેજો, because we are turning your dreams into real addresses.